હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે અમારી YouTube channel Kalp physiotherapy and ફિટનેસમાં. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું બેલી ફેટ એટલે કે પેટની ચરબી વિશે, કે ઘણાનો પ્રશ્ન છે કે બોડી આખું સ્લિમ હોય છે પણ પેટનો ભાગ જ ખાલી બહાર નીકળતો હોય છે, અથવા તો ઘણી મહિલાઓમાં પ્રેગ્નન્સી પછી પેટનો ભાગ વધારે બહાર રહી જતી હોય છે. તો આ પેટનો ભાગ શું કામે નથી ઉતરતો, ડાયટ એમાં કઈ રીતે વર્ક કરે છે, એક્સરસાઇઝ કઈ રીતે વર્ક કરે છે, તેનો ફેટ જલ્દીથી કઈ રીતે ઓછો કરવો, તો આગળ વિડીયોમાં આપણે આ બધા પ્રશ્નોની વાત કરીશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને અમારો વિડીયો જો ઇન્ફોર્મેટિવ લાગે તો આગળ શેર કરજો. તો ચલો વાત કરીએ આ બેલી ફેટ વિશે. તો બેલી ફેટ ઉતારવા માટે અથવા તો કોઈ પણ ફેટ વેટ લોસ કરવા માટે તમારે અમુક પોઈન્ટ સમજવા જરૂરી છે, તો એ પોઈન્ટ આપણે આગળ ડિસ્કસ કરીએ. તો વાત કરીએ પોઈન્ટ નંબર 1, એટલે કે વાય your fat stubborn, કે તમારો ફેટ શું કામે અહીંયા ફેવિક્વિકની જેમ ચોંટી જાય છે કે ઉખેડવાનું નામ નથી લેતો, બરાબર? તો હવે ઓવરઓલ જ્યારે તમારો વજન વધતો હોય છે ત્યારે હાથ અને પગની કમ્પેરિઝનમાં પેટ ઉપર વધારે ચરબી જમા થાય છે. શું કામે? તો કે હાથ અને પગ તમારા કન્ટિન્યુ મોબિલાઇઝ થતા રહે છે. ફોર એક્ઝામ્પલ, હું અત્યારે કાંઈ પણ વર્ક કરું છું તો મારા હાથ કન્ટિન્યુ હલે છે, અથવા તો હમણાં બીજું કાંઈ વર્ક કરીશ તો મારા પગ કન્ટિન્યુ યુઝમાં આવશે, બરાબર? તો ત્યાંનો fat as a calorie use થતો હોય છે, જ્યારે આપણું પેટ હોય છે એને એટલું વર્ક નથી હોતું. તો હવે ઘણા પ્રશ્ન કરશે કે શું પેટનું કંઈ કામ જ નથી હોતું? હોય છે, પેટના મસલને કામ હોય છે પણ બહુ ઓછું, કે ઉધરસ ખાવામાં, છીંકવામાં અથવા તો એબડોમિનલ પ્રેશર મેન્ટેન કરવા માટે તો એનું કામ બહુ ઓછું હોય છે, જેથી કરીને ત્યાંનું જે ફેટ છે એ યુઝ જ નથી થતો, બરાબર? જેને લીધે એ વધારે ને વધારે જમા થતો જાય છે. પ્લસ બીજું રીઝન એ છે કે ત્યાંનો એરિયા વાઇડ હોય છે. હાથ અને પગની કમ્પેરિઝનમાં અહીંયા ફેટને જમા થવા માટે એરિયા વધારે મળી રહે છે, એટલે ફેટ અહીંયા વધારે જમા થાય છે. અને પછી જ્યારે તમે વજન ઉતારવાનું ચાલુ કરો છો તો હાથ અને પગનો યુઝ થવાને લીધે પ્લસ એની એક્સરસાઇઝ કરવાને લીધે ત્યાંનો ફેટ મોબિલાઇઝ થાય છે, ત્યાંનો બ્લડ ફ્લો વધે છે અને ત્યાંનો ફેટ જલ્દીથી ઉતરે છે. જ્યારે અહીંયા એરિયા વધારે હોવાને લીધે, ફેટ મોબિલાઇઝ ન થવાના લીધે ત્યાંનો ફેટ ઉતરવામાં વાર લાગે છે. તો હવે વાત કરીએ આપણે પોઈન્ટ નંબર 2 કે મોબિલાઇઝ your area, એટલે કે જે પણ ભાગનો ફેટ ઉતારવો છે એ ભાગને મોબિલાઇઝ કરવો જરૂરી છે, એટલે કે એની એક્સરસાઇઝ કરવી જરૂરી છે. હાથ પગનો ઉતારવાનો હોય છે તો આપણે હાથને અને પગની કસરત કરતા હોઈએ છીએ, એવી જ રીતે પેટનો ભાગ ઉતારવા માટે પેટની કસરત કરવાની હોય છે. કેમ કે જો ફેટ મોબિલાઇઝ થશે, આપણે કોઈ પણ મસલ, ફોર એક્ઝામ્પલ તમે આવી રીતે એક્સરસાઇઝ કરો છો તો અહીંનો ફેટ હલે છે, ત્યાંનું મસલ વર્ક કરે છે, અને ત્યાં બ્લડ ફ્લો વધે છે અને એ એના ફેટનો as a energy use કરે છે, બરાબર? અને પછી ફેટ લોસ થાય છે. તો હવે ઘણા કહેતા હોય છે કે ભાઈ, એ લોકો બહુ એબ્સ કરે છે, બહુ એક્સરસાઇઝ કરે છે, છતાં પણ ફેટ નથી ઉતરતો. તો હવે ખાલી ફેટને મોબિલાઇઝ કરવો જરૂરી નથી હોતો, એને બર્ન કરવો પણ જરૂરી હોય છે. તો શું છે આ બર્ન કરવું? તો હવે આપણે વાત કરીએ ત્રીજા ટોપિક વિશે કે તમારે તમારી જરૂરિયાત પૂરતું જ ખાવાનું છે. ફોર એક્ઝામ્પલ, તમે 2000 કેલેરી, આખા દિવસમાં 2000 કેલેરી જોઈએ છે અને તમે લ્યો છો 3000 કેલેરી, એટલે કે એક રોટલીની જરૂર છે ને ચાર રોટલી ખાવ છો, તો ફેટ ક્યારેય નથી ઉતરવાનો, તમે ગમે એટલી એક્સરસાઇઝ કરો, બરાબર? એક્સરસાઇઝ કરવી એ 50% જ કામ થયું છે. 50% કામ એટલે કે ફેટ બર્ન કરવો એ તમારા ડાયટિંગથી થશે. હવે એમાં તમારે બહુ વધારે પડતું હાઈ લેવલનું ડાયટિંગ કરવાની જરૂર નથી. તમારે જેટલું કામ છે એટલું જ જમવાનું છે. જો તમારે બહુ એક્ટિવિટી નથી, તમારે બેઠાડું કામ છે, તો તમારે બહુ નથી જમવાનું, કેમ કે તમારે એ ક્યાંય યુઝ જ નથી થવાનો. એટલે શું જમવું, કેટલું જમવું એ નક્કી કરવાનું છે, એટલે કે તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે જમવાનું છે, ત્યારે જ તમારો ફેટ બર્ન થશે. વાત કરીએ આપણે પોઈન્ટ નંબર 4 વિશે કે ઘણા લોકો ખાલી ડાયટિંગ કરવાથી વજન ઓછું કરતા હોય છે, તો એ વસ્તુ યોગ્ય નથી, કેમ કે ખાલી ડાયટિંગ કરવાથી તમારો વેઇટ લોસ થશે, તમે ફિટનેસ ઉપર ફોકસ નહીં કરી શકો. એટલે ખાલી ડાયટિંગ પણ નહીં અને ખાલી એક્સરસાઇઝ પણ નહીં. ખાલી ડાયટિંગ કરવાથી વજન તો ઓછું થશે, પણ એમાં મસલ લોસ થશે, પ્લસ તમારી બોડીમાં ન્યુટ્રિશન પણ ઓછા થશે. એટલે તમારે યોગ્ય પ્લાન કરીને કે કયા ભાગનો વજન ઉતારવો છે, એની એક્સરસાઇઝ વધારે એડ કરવાની છે, પ્લસ ન્યુટ્રિશન સાથે ડાયટિંગ, બરાબર? એટલે કે તમને પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ્સ, વિટામિન્સ એ બધું પૂરતા પ્રમાણમાં મળી રહેવું જોઈએ, એવી રીતે એક્સરસાઇઝ અને ડાયટિંગ કરવાનું છે. તો હવે આ વિડીયોમાં આપણે વાત કરી કે કઈ રીતે ફેટ લોસ થાય છે, કઈ રીતે તમે વેટ ઉતારી શકો છો, પેટ પરનો ફેટ ઉતારી શકો છો. તો હવે આગળના વિડીયોઝમાં આપણે વાત કરશું કે કયા પાર્ટ માટે કઈ એક્સરસાઇઝ કરવી, કઈ રીતે ડાયટિંગ કરવું, કઈ રીતે મેન્ટેન કરવી કેલેરી. તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આગળના વિડીયોની માહિતી મળી રહે અને વિડીયો આગળ શેર કરવાનું ના ભૂલતા. જય હિન્દ.